કેન્દ્ર સરકાર દ્વારા વાહન ચાલકો સામે કાયદો લાગુ કરતા દાહોદ શહેર સહિત જિલ્લામાં પણ ટ્રકોના પૈડા થંભ્યા. કેન્દ્ર સરકાર દ્વારા ટ્રક ચાલકો સામે કાયદો લાગુ કરવામાં આવ્યો છે કે જ્યારે ટ્રકથી અકસ્માત સર્જાય ત્યારે ટ્રક ચાલકને ઈજાગ્રસ્ત ઈસમને સારવાર માટે લઈ જવો પડશે. જો ટ્રક ચાલક ઈજાગ્રસ્ત ઈસમને સારવાર માટે નહીં લઈ ગયો ત્યારે એનું ઘટના સ્થળે અથવા સારવાર દરમિયાન મોત થશે તો એ ટ્રક ચાલક સામે આઠ લાખ રૂપિયા દંડ પેટે ટ્રક ચાલકને આપવા પડશે અને સાથે દસ વર્ષની સજા વાહન ચાલકને ભોગવવી પડશે, જેને લઈ આખા ભારતભરમાં ટ્રક ચાલકોમાં રોષ જોવા મળ્યો છે ને કેટલાય રાજ્યોમાં ટ્રક ચાલકોએ રસ્તા જામ કરી હડતાલ પર ઉતર્યા છે, જે હડતાલની હવા દાહોદ જિલ્લામાં પણ પહોંચી છે અને આ કાયદાને લઈ દાહોદમાં પણ વાહનોના પૈડા થંભી ગયા છે અને કોઈ પણ ટ્રક ચાલક ટ્રક ચલાવવા તૈયાર નથી. જેમાં આજરોજ તારીખ એક એક બે હજાર ચોવીસ સોમવારના રોજ પાંચ કલાકની આસપાસ વાહન ચાલકો દાહોદના એપીએમસી ખાતે એકઠા થઈ વિરોધ નોંધાવ્યો અને કેન્દ્ર સરકાર આ કાયદાને રદ કરવાની માંગ કરી છે. જો કેન્દ્ર સરકાર વહેલામાં વહેલી તકે આ નિર્ણય પાછો નહીં લે તો દાહોદ જિલ્લામાં પણ ચક્કાજામ કરી હડતાલ પર ઉતરવાની ચીમકી ટ્રક ચાલકો દ્વારા ઉચ્ચારવામાં આવી છે. સંવાદદાતા દિનેશભાઈ પરમાર સાથે દિવ મિરર news, Dahod.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. દીવ મિરર news જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે દીવ મિરર news ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.